શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૩નો 18મો શ્લોક સમજીશું. નૈવ તસ્ય કૃતેનાર્થો ના કૃતે નેહ કશ્ચન ન ચાસ્ય સર્વભૂતેષુ કચ્ચિદર્થ વ્યાપશ્રય. આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મ કરવાની ન તો જરૂર રહે છે અને ન તો આવું કર્મ કરવાનું કોઈ કારણ હોય છે. વળી અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ તેમને જરૂર રહેતી નથી. આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને કૃષ્ણ ભાવનાયુક્ત કાર્યો સિવાયના કોઈ પણ નિયત કર્મ કરવાના રહેતા નથી. હવે પછીના શ્લોકમાં દર્શાવવામાં આવશે તેમ આ કૃષ્ણ ભાવનામૃત નિષ્ક્રિયતા પણ નથી. કૃષ્ણ ભાવનાયુક્ત મનુષ્ય કોઈનો આશ્રય લેતો નથી, ભલે તે માનવ હોય કે દેવ હોય. કૃષ્ણ ભાવનામૃતમાં તે જે કંઈ કરે છે તે જ તેને માટે કર્તવ્ય પાલન અંગેનું પૂરતું હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.